સુરતના પતંગ બજારોમાં પતંગ રસિયાઓનો પ્રેમ આ વખતે ભગવાન શ્રી રામ તરફ વધુ જોવા મળી રહ્યો છે, જેમાં ભગવાન શ્રી રામના ફોટાવાળા પતંગ અને અયોધ્યા મંદિરની છબીવાળા પતંગનું વેચાણ વધ્યું છે. પતંગ બજારમાં 7 ફૂટના વિશાળ પતંગ પણ ભગવાન શ્રી રામનો ફોટો તૈયાર કરાયો છે. આ પતંગની ભારે ડિમાન્ડ જોવા મળી રહી છે. આ પતંગની વિશેષતા એ છે કે પતંગ ઉપર જરી વર્ક કરવામાં આવ્યું છે. જરી વર્કને કારણે પતંગ વધારે આકર્ષક લાગી રહ્યો છે. આ પતંગની કિંમત રૂપિયા 1200થી 1500 જેટલી છે.
ડિમાન્ડ છે એની કે અમને રામ ભગવાનવાળા ફોટાવાળા પતંગ આપો, એનું કંઈ લખેલું ચિત્રવાળું હોય તેવું કંઈક આપો, એ પ્રમાણે પ્રિન્ટિંગ હોય તો આપો. તે સિવાય નરેન્દ્રભાઈ મોદી છે, યોગીજી છે, અમિત શાહ છે, આ તે જોઈન્ટમાં એ બધાના બી ડિમાન્ડ છે પતંગની. પણ અત્યારે અયોધ્યાનો એટલો બધો ક્રેઝ છે જુવાનમાં, એકદમ યુવાન વર્ગ છે તેની અંદર બહુ જ ક્રેઝ છે.
મારું નામ સંદીપસિંહ છે ને હું અહીંયા સુરતમાં જ રહું છું ને હું હમણાં પતંગ લેવા માટે આવેલો છું. પણ આ વખતે પતંગોમાં જુદી જુદી વેરાયટી જોવા મળે છે. જેવી રીતે તમે જોઈ શકો છો, આ ફેરી રામ મંદિરનું પણ બહુ બધું ચલન આવે છે, જેનાથી એ ખબર પડે છે આપણે કો કે આ ફેરી આ રીતના પતંગની બી બહુ બધી ડિમાન્ડ છે ને અમે બહુ ખુશ છે કે આ રીતની પતંગની અમને જરૂર હતી ને આ રીતના અમને આ પતંગો મળ્યા છે.